એક એવા ચોરની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે જે ચોર પોતાના અભ્યાસનો ખર્ચ કાઢવા માટે ચોરીના રવાને ચડ્યો હતો. અલગ અલગ સ્થળો પર પાર્ક કરેલી મોપેડની ડુપ્લિકેટ ચાવી વડે ડીકીઓ ખોલી ચોરીનો નિષ્ફળ પ્રયાસ આ ચોર દ્વારા કરાતો હતો. સુરતના અડાજણ વિસ્તારમાં પાર્ક કરેલ એક મોપેડની ડીકીનું લોક ખોલી રોકડા રૂપિયાની ચોરી કરવામાં સફળ રહેલા ચોરની અડાજણ પોલીસે ધરપકડ કરી છે.
થોડા દિવસ અગાઉ અડાજણ વિસ્તારમાં પાર્ક કરેલી મોપેડની ડીકીનું લોક તોડી કોઈક ડુપ્લિકેટ ચાવી વડે આ લોક ખોલીને અજાણ્યા ચોર શખ્સ દ્વારા રોકડા રૂપિયાની ચોરી થઈ હતી, જે અંગે અડાજણ પોલીસ મથકમાં ફરિયાદ પણ આપવામાં આવી હતી. હાલ આ આરોપી ઝડપાઈ ગયો છે, પરંતુ આ કિસ્સા પરથી એવું સ્પષ્ટ કહી શકાય કે મજબૂરી માણસને શું નથી કરાવતી. એક વિદ્યાર્થીએ પોતાના અભ્યાસનો આર્થિક ખર્ચ કરવા માટે ચોરીના માર્ગ પર જવાની ફરજ પડી અને અંતે તે જેલના સળિયા ગણવાનો વારો પણ આવ્યો. અડાજણ પોલીસના જણાવ્યા મુજબ આરોપી હાલ સીએનો અભ્યાસ કરે છે અને અભ્યાસનો ખર્ચ કરવા માટે તેણે ચોરી કરી હતી. તેમ છતાં આરોપી અગાઉ આવી કોઈ ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે કે કેમ એ દિશામાં પણ તપાસ પોલીસ કરી રહી છે. જો કે ચોરીના એક ગુનાનો ભેદ તો ઉકેલવામાં પોલીસને સફળતા મળી ગઈ છે. હવે પૂછપરછમાં અન્ય ખુલાસા બહાર આવે એવી શક્યતાઓ પણ રહેલી છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ચોરીનો, ગાડીના ડિક્કીમાંથી ચોરી કરવાનો ગુનો બનેલો છે, ગઈકાલે દાખલ થયેલ છે. એના અનુસંધાનમાં પોલીસે તપાસ કરતા ટેકનિકલ સ્ટાફ અને પોલીસની મહેનતથી આરોપીને પકડી લીધેલ છે અને ચોત્રીસ હજારનો આખો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને હાલમાં આરોપીને અટક કરવામાં આવેલ છે અને આગળની પૂછપરછ ચાલે છે. અગાઉ આ કામના આરોપી અત્યારે તો પૂછપરછ કરતાં કોઈ બીજા ગુનામાં છે કે કેમ એ અત્યારે કંઈ બતાવતો નથી, પરંતુ આરોપીના નામદાર કોર્ટમાં કરીને રિમાન્ડની કાર્યવાહી કરીશું, ત્યાર પછી આરોપીને ખબર પડે કે બીજા કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે કેમ.
સાહેબ, ચોરી કરવાનું કારણ શું હતું?
ચોરી કરવાનું કારણ શું છે? છોકરો અત્યારે ભણે છે આરોપી, અને એને પોતાની આર્થિક સ્થિતિના કારણે ચોરી કરેલી છે.
ક્યાં રહેતો હતો સાહેબ?
એ અત્યારે નવાગામ ડિંડોલી રહે છે આરોપી.
Bureau report, Channel Eye Witness, Surat.
સમગ્ર.